નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ચૌદથી લઈ અને વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો મુખ્યત્વે આ તારીખો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અશોકભાઈ પટેલ જણાવે છે કે તેમને ગત અઠવાડિયે તાપમાન વધઘટ રહેશે તે મુજબ આગાહી કરી હતી, તો તે મુજબનું વાતાવરણ જોવા મળ્યું છે અને અમદાવાદમાં બાર પોઈન્ટ ચાર જે નોર્મલ નજીક, અમરેલીમાં પણ નોર્મલ નજીક, રાજકોટમાં નોર્મલથી બે ડિગ્રી નીચું તાપમાન જોવા મળ્યું છે. ત્યારે ચૌદથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની આગાહી કરતાં જણાવે છે કે આગાહીના સમયમાં ખાસ કરીને પવન છે તે મુખ્યત્વે ઉત્તર, ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશામાંથી ફૂંકાશે. આગાહીના સમયગાળા દરમિયાન પવનની ઝડપ બારથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તારીખ ચૌદના જાન્યુઆરીના એટલે કે આવતીકાલે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં પવનની ઝડપ બાર કિલોમીટરથી લઈ અને વીસ કિલોમીટરની રહેશે, જે પતંગ ઉડાડવા માટે સાનુકૂળ રહેશે. ક્યારેક ઝાટકાના પવન છે તે પાંચેક કિલોમીટર વધુની ઝડપે ફૂંકાશે. તો દિવસે અલગ અલગ જગ્યાએ અને અલગ અલગ સમયે પવનની દિશા ઉત્તર પૂર્વની રહેશે, તો ક્યારેક પૂર્વ અને ઉત્તર દિશામાંથી પવન ફૂંકાશે. તો તારીખ પંદર જાન્યુઆરી આસપાસ અંશતઃ વાદળછાયું વાતાવરણ થવાની સંભાવના છે. આગાહીના બાકીના સમયગાળા દરમિયાન વાતાવરણ મુખ્યત્વે ચોખ્ખું રહેશે. સમગ્ર ગુજરાતમાં હાલ નોર્મલ ન્યૂનતમ તાપમાન છે તે અગિયારથી તેર ડિગ્રી ગણાય અને ચૌદથી સત્તર જાન્યુઆરી દરમિયાન ન્યૂનતમ તાપમાન ક્રમશઃ એકથી બે ડિગ્રી વધશે અને તાપમાનની રેન્જ અગિયારથી પંદર ડિગ્રીની રહેશે. તો અઢારથી વીસ જાન્યુઆરીમાં ન્યૂનતમ તાપમાન છે તે બેથી ચાર ડિગ્રી વધવાની ધારણા છે, જે ચૌદથી અઢારની રેન્જમાં થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે.